અખંડ ભારતના શિલ્પી એવા મહામાનવ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની સમગ્ર દેશની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે અહીંયા રાજપીપળા નર્મદા જિલ્લાના ભડામ ખાતેથી પણ પદયાત્રા કરવામાં આવી રહી છે. સરદાર સાહેબ એ શ્રેષ્ઠ વ્યક્તિ હતા કે જેઓએ 562 જેટલા રજવાડાઓને એક કરીને એક ભારત શ્રેષ્ઠ ભારતની કરીને આપણે જોયું છે કે સરદાર વલ્લભભાઈ પટેલે જે વખતે અંગ્રેજોની લડાઈમાં પણ અગ્રેસર રહીને જે રીતે અંગ્રેજોનો અત્યાચાર થઈ રહ્યો ત્યારે સરદારભાઈ વલ્લભભાઈ પટેલે ખેરા ખાતે, બોરસદ ખાતે અને બારડોલી ખાતે સત્યાગ્રહ કરીને જે પ્રકારે કામગીરી કરી હતી અને ખેડૂતોને એક કર્યા હતા, ત્યારે બારડોલી ખાતેથી એમને સરદાર પટેલનું બિરુદ પ્રાપ્ત થયું હતું અને એ જ રીતે એમના દ્રઢ નિર્ણયને કારણે પણ એમનું લોખંડી પુરુષ તરીકેનું બિરુદ પ્રાપ્ત થયું. ત્યારે આ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ સમગ્ર દેશની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણા ગુજરાતની અંદર પણ નર્મદા જિલ્લાની અંદર એકતાનગર ખાતે જે તે વખતે તત્કાલીન આ રાજ્યના મુખ્યમંત્રી એવા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 182 મીટરની ઊંચાઈએ અહીંયા સરદાર સરોવર ખાતે એમની પ્રતિમાનું અનાવરણ થાય, આખા વિશ્વની અંદર સૌથી ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવીને જે પ્રકારે આજે દેશના વડાપ્રધાન તરીકે પણ 150મી જન્મજયંતિ જ્યારે મોદી સાહેબ ઉજવી રહ્યા ત્યારે આખા 562 રજવાડાને એક કરીને અખંડ ભારત જે બનાવ્યું અને શ્રેષ્ઠ ભારત થયું છે, ત્યારે આ આપણી ભાવિ પેઢી પણ આ યોદ્ધાઓને ભૂલી ન જાય એને લઈને સમગ્ર દેશની અંદર જ્યારે યાત્રા નીકળી ત્યારે સાચી શ્રદ્ધાંજલિ એ જ કહી શકાય કે ત્યારે મોદી સાહેબે 182 મીટરની સમગ્ર વિશ્વની અંદર ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવીને એ સાચી શ્રદ્ધાંજલિ કહી શકાય.